એ અમારા ફટાકિયામાં ફૂટવાના હે ખેતરમાં. સુરસુરિયા ચાલુ થઈ ગયા. બરાબર? એ હે ને આ ખેતી ઉપર એવી ખીચ ચડે કે આથી બકાલાને રેકડી કરી લેવી હારી ને કા ભંગાર લેવો હારો. કાં વટાણે ગધાના હગા કોઈ કામ ન આવે. મજૂર હોય.
જોજે મારી આંખો નીંદર.
દાસા દેખા ધોઈ ગઈ.
એને પાછી કામ એને આગાહી હે એટલે ઝટ કાઢી લેવી હોય ને મણાને દે.
આ માવઠાનો માર પગુમાં ઉતર્યો. આ રોવું કે આમાં હહવું કે કાં વા?
કામ
આ પલારા પડી. એટલે જેને માદણીમાં નો ભીહું લોટ્યું હોય.
ભીહું ના જ લોચા.
હા.
સીતારામ ને જય માતાજી. અટાણે બપોરે અમે વાડીએ આવ્યા.
વાડીએ આવ્યા.
એટલે માંડવી ફેરી કરો. જો આઠ આઠ ફેરી પર.
બે તો વરસ કરી લીધું, માં દિવાળીના ફટાકિયા ફૂટે કા ને એ અમારા ફટાકિયામાં ફૂટવાના હે ખેતરમાં.
અમે શું મોચાન જો ઈ તમારો.
એ આવ્યા વેતના આમાં સુરસુરિયા થવા માંડ્યા. એ જતા પાર્યું વાર્યું આઠ જ, પણ સુરસુરિયા ચાલુ થઈ ગયા. બરાબર?
હારા હારા ઓલા થઈ જાય.
એટલે હા, અમે હે ને આજ બે તો વરસ કાલે હતું, આજ બુણી કરી માંડવી પાડવાની.
અરે
તે આઠ કાર્યું હોય જે પાડી હોય તે મજૂર જડતા ને, એટલે બુણી કરી તે કાં વટાણે ગધાના હગા કોઈ કામ ન આવે. મજૂર હોય પણ હગા કામ ન આવે કોઈને.
આપા
એણી ભેગી કરી લીધી હોય તે અમારા જેવા હોય કોક ઓલા જેવા કેવા ગરીબતા નહીં પણ ઓલા કેવા કીએ વૈદ્યા માણસ તે બાકી હોય તે પછી ઘર્યું એક દી કઠોરિયા થવાનું હોય પણ ન થાય.
ગરીબ માણસ હાથ દિન તો
એની પછી ગલા કરવા હોય બિસારાવને ઓપનરમાં કાઢવી હોય, બરાબર, એવું કરવું હોય એટલે મજૂર ન આપે અમને. એટલે એવા આજ હા હા,
નવરા હોય તાર તો કીએ કે વરે કામ હોય તાર કીજો, બસ કામ હોય તાર કીએ કે એવું ને તો ભાઈ. હા વાત હાલ
એટલે એવા અમે હે ને ઘર મેરી આજ આવી રહ્યું. બરાબર. કાલે લગભગ એક બે ગામના કંઈક દયા ખાહે તો આવી છે કદાચ. આજે હવે તું કરી દઈએ તો હાલો શ્રી ગણેશ કરી દીધું.
હાલે પછી કામ અમે બે
જો હીતી ભેગી કરવાની ચાલુ કરી, હું ના પુગાડ્યું બે રહ્યું.
હું કરા આખડી જોજો જઈ કી હાલે હી ગાડી હાલે તું હા હું તો હાલે
આ ધીરું ધીરું ખેહાવીએ જ્યાં પૂગ્યું ના બીજું કામ. બરાબર.
ધક્કો મારીએ ગાડી ને હાલતી થઈ જાય છે તો વાંધો નહીં આવે આગળ. ઈ હું આવ હું શરૂઆત કરા જોજો
હમ હા, કર્યા રાખ કર્યા રાખ માર દીકરો વારો તો સડ્યો સડ્યો હોય.
દીકરો થોડો આવડ્યો કરી
આ ઝાડવાને દાયરું લેતા જજો. હા, તથા એ થઈ જાય કે આ ખેતી વેસે નિવાડે ને કાંઈક ભાગે જવું જોઈએ.
હું
આથી કરતા બકાલાને રેકડી કરી લેવી હારી. આવી ખીચ ચડે હરમ. એ હે ને આ ખેતી ઉપર એવી ખીચ ચડે કે આથી બકાલાને રેકડી કરી લેવી હારી ને કા ભંગાર લેવો હારો. આ ભંગારની ફેરીમાં કે બકાલાની ફેરીમાં નીકળી જવું.
ઇઝરાયલ
આવા આવા ધંધા કરાય નહીં આ ખેતીના. બરાબર. આવી ખીચ ચડે આજે.
વિદેશ
કાકા વિદેશ ભાગે જવાય ગોયરા કાક કચરા પોતા કોકના કરવા પડે તો. જો એ અમારે લીધે હાણી વારો જૈન પણ જો જાય આગળ ગાડી જાય કડરાટ ફાટતી. એ કે આ કામ આગળ વાર લાખીએ 13 વીઘા ભેગી કરવી.
એટલે આપણે
એ કે આગળ 2 કલાકમાં ભેગી આગળ મશીન વેતું થયું છે. એ તો લીલી છે કઈ હાવ એ કે ફાટે નથી પડે એ માંડવી, ખીરે ને જ જાય. પણ ટાણે થઈ જાય તો એ કે માણસને હારી પરવારી મને કે દેવતા શિયારી કોરના હખીએ માણસ.
એ ઠીક તો ઈ પછી કોક પર દયા ખાય નહીં ખાય.
હા હા, દયા આ યુગમાં ને ત્યાં કલયુગ છે બાપ, ખાઈને જ દયા. કહેવાય છે ને કે હવ હવના ઢોહા ઉપર ધૂળ વારે, એવું હે બધું. એટલે એ હોય ને શ્રી ગણેશ અમે કરતી હાલો તો વેતા કરીએ.
હાલો 2 વાગ્યાની ચા પીવા બેસે
ત્યારે આરું પુગાડ્યું પણ ટીંડોરા ભાગે તો
ફૂલ નીંદર. મને તો નીંદર હજે આવે એને હોવે ખાય ને
મેં તો મોં ધોયું, એ જો ધોયું લોવાના ટવાલ તો હોય.
અડારી ધોવા દેતા ખાય ને વલ્લાન દે હે ને પોરો ખાઈ લીધો તો ન
હા,
જોજે મારી આંખો નીંદરમાં
દાસા દેખા ધોઈ ગઈ.
અમારે ઈ જ જો ઈ સાને જ પીવાય જોતા જરીક ઈ.
એ જો લેવા માંડ્યો. એ કે મૂલી તો કોઈ નહીં આપે, કે મારા બાપે કે તમે ભેગા કર્યા રાખો એ કે બે ભાઈ.
હા, 11 વાગે આવ્યા હતા ને પછી શિયાર આયરું પુગાડ્યું હેરમ ખેદે પાડ્યું થોડ્યું આઠ આયરું.
એ ઢીગલો કર દે ખખેર, માટીનું હે બહુ.
પછી 1 વાગે 1:30 વાગે ખાધું, ખાઈને ચા પીએ 2:15 વાગ્યા, 1:15 વાગ્યા સુધી આગળ કન્ટિન્યુ કાંઈ હતી થોડીક ભેરી થઈ જાય.
ના ના ઢીગલો
આમાં મજૂરને ને માણસને ભરું હરી હું તો માંડવી સુકાઈ જાય બરોબર.
રૂ રિયા હતા 3-4 દી નીકળેગા.
હા, આમાં બે ઠેકાણે હે ને માંડવી એટલે મજૂર ભરું હે રહ્યા હતા એવું અમારું
હા, એ કે આપ્યું ને એ આજ રોન ઘટી નો એવી કે અમારે કામ
અમારે મજૂરને વાહે હે ને અમારે આમાં પછી વેખેડાઈ ગયું કામ બધું વેડફાઈ ગયું.
આજ રોન ઘટી ચોથે દી. એ કે 4-5 દી માં આપ્યું તે પછી નો આપ્યા. જો એ આજ ના પાડી.
ગલા કરવા ને ભેરાયું કરાવીને માણસને ભેર્યું કરે ને ગલા કરે ને તો કાઢાવીએ જ જટ વાહ હોવા એને જ કે આ ઊભી હાલો ખેતર બેસીને ભેરી કરાવી દી એક દી ભાઈ ગલા માંડવી તો મોડી નીકળીએ એને એમ રે ને પાછી કામ મેને અગાહી હે એટલે જટ કાઢી લેવી હોય ને માણસને હાસવે લેવી મેં થાય તો પછી કામ નીકળીએ વરે પલરે જાય તો ગલા ને ઉંદરિયા ને એવું હે. તો હાલો ઊભી માંડવી બગડે મેં થાય તો ગલાઈ બગડે. એ વાલો કામવા માંડીએ આમાં કરીએ એટલું થોડ્યું છે.
આ માવઠાનો માર પગુમાં ઉતર્યો. આ માવઠું કહેવાય. આ જોવો જણી કેમ બાકી આ ખેડૂના હાલ, આ ખેડૂના હાલ.
મોજા પડે
પડે ગો.
આ માર્યા નહીં, મારે નાખ્યા પતાવી દીધા હો. ન કેવી ભૂંડાયું આવ્યું.
અરે રાય.
આ રોવું કે આમાં હહવું કે કાં વા. આ પલારા પીડ્યા જોવો જણી. આ બધું પૂરું કરી નાખ્યું અમારું તો.
આ માંડવી ભેરી કરીએ.
આ જો આ વરસતા મેં એની માંડવી ભેગી કરવાનું ચાલુ હોય.
આયો આયો.
ઓલો આપણે એક દી નહોતી શરૂઆત કરી હતી, જે એટલી હેઠે જ સેટા હે જે 10-12 હાર્યું. જો આજ આ ભેગી કરીએ વરસતા મેની.
એટલે આવ્યું ભૂંડાયું આવ્યું બરાબર.
આનો વે જેવો, આનો વે જેવો
આવો આવે મારો લે.
હા, આજે આવા બુરા હાલ છે.
ઓય રમ
લુગડા હેઠા અડે ના ઠઠેરી ને ઝંઝેર મારીને મૂકીએ ઝાડુમાં ભરાઈ,
લોટા કે લોટા કે હોય.
હા, એટલે જેને માદણીમાં નો ભીહું લોટ્યું હોય.
પગમાં મોજા પહેરાઈ ગયા, હાથમાં પહેરાઈ, એમાં પાણી પડે.
ભીહું નાજી લોટા.
તો ભીહું તો હે કાં આ મોજામાંથી પાણી ટપકે છે.
હા, એ માદણીમાં ભીહું ન લોટે એના જેવા થઈ ગયા હાલ અમારા.
એ ટપકા હારા.
હા, તો હાલો સા પીએ લઈએ અમે.
હાલે સા પીએ લે.
3 વાગે
4 વાગ્યાનું.
5 વાગે પીવો કર.
હા, 5 થઈ ગઈ હો.
હાલે.
આ ચાલુ વરસાદી હો, માંડવી પાડવાનું ચાલુ છે. હા, વરસાદની ફૂલ બાકા ઝીકી ને માંડવી પાડવાની ફૂલ બાકા ઝીકી. જારી માંડવી ભેગી થાય ને વરસાદ ચાલુ હોય.
વરસાદ ચાલુ હે, માંડવી ભેગી કરીએ.
હા હા, મોટી રહે છે. જો વાદરા ફૂલ ઘમઘોર. વરસાદની બાકાજી કે ને એકવાર માંડવી પાડવાનું ચાલુ ને આજ તમારે આમાં ઘટે નહીં કઈ, હજતી રહે છે આપણે માંડવી. એટલે આમાં બગડાટી બોલે ભાઈ જોરદાર. ઓહો જામ જાડે જાના.